હાપા માર્કેટિંગ યાર્ડમાં તલની આવક થઈ. તલની આવક થતાં વેપારીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. વેપારીઓએ વધામણા કરી એકબીજાના મોં મીઠા કર્યા. નવા તલના ભાવ રૂપિયા 2,645 સુધી બોલાયા. પ્રથમ દિવસે જ તલની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ. તલના સારા ભાવ બોલાતા ખેડૂતોમાં ખુશી વ્યાપી.
તલના પાકની નવી શરૂઆત ગઈકાલે થઈ ગઈ છે. 40 દાગીના જેવા તલ આવ્યા હતા અને 2645 રૂપિયામાં વેચાણા છે. ક્વોલિટી સારી આવશે આ વખતે, માથે વરસાદ થયો નથી અને ગયા વખત કરતા Jamnagar માં વધારે તલનું જ વાવેતર થયું છે. આમ તો ઉનાળુ પાકમાં ગુજરાત આખામાં તલનું જ વાવેતર વધારે થયું છે. મગફળીનું વાવેતર, અડદ, મગ, બીજી વસ્તુ કપાણી છે. તલનું વાવેતર સારું થયું છે અને ઉતારાય લગભગ 8 થી 10 12 મણ જેવા આવે એવું આશા છે અત્યારે.
આ પ્રોસેસનો ભાવ કહેવાય કે નહીં?
ના, પોષણક્ષમ ભાવ કહેવાય. 2500 થી ઉપર તલના ભાવ આવે એટલે ખેડૂતોને પોષણક્ષમ ભાવ કહેવાય મારા હિસાબે.
તલનું વધુ ઉત્પાદન થવાનું કારણ?
તલનું વાવેતર એમાં એવું છે કે આ ઉનાળુ વાવેતર કરવામાં માથે વરસાદ પડતો નથી એટલે સુકારાનો રોગ ઓછો આવે છે, એટલે ઉત્પાદન વધારે આવે છે. જનરલી ચોમાસું સિઝનમાંથી તલનો પાક નીકળી જ ગયો. આમ જે પહેલે વાવેતર થતું ચોમાસું, એ હવે ઉનાળુ થઈ ગયું. ચોમાસામાં વાવેતર ઓછું થાય છે, ઉનાળુમાં જ મોસ્ટ ઓફ વાવેતર થાય છે.